30મી જાન્યુઆરી 1971ના દિવસે શ્રીનગરથી ઇન્ડિયન એરલાઇન્સના વિમાને જમ્મુ માટે ઉડાન ભરી. પ્લાનિંગ મુજબ જ આ પ્લેનને હાઇજેક કરવામાં આવ્યું હતું. આ સમાચાર ચારેકોર ફેલાવવામાં આવ્યા. હાશિમ અને અશરફે લાહોરમાં આ પ્લેન ઉતારવાની મંજૂરી માંગી. સ્વાભાવિક રીતે ભારતનું પ્લેન હાઇજેક થયું હોવાથી ખુશખુશાલ પાકિસ્તાને એના માટે હા પાડી. આ પ્લેનમાં 30 લોકો બેઠા હતા. મૂળ કાવતરાની જેમ જ અલફતહના આતંકવાદીઓને છોડાવવાની માંગણી કરવામાં આવી. બંને દેશોની વચ્ચે વાતચીત થઈ. એ પછી ભારતે શું કહ્યું એની કશી જ ખબર ના પડી, પણ પ્લેનમાં 30 મુસાફરોને ઉતારવામાં આવ્યા. આ 30 મુસાફરો અટારી બોર્ડરથી ભારતમાં સુરક્ષિત રીતે આવ્યા. એટલે જોવા જઈએ તો ભારતને કોઈ નુકસાન નહોતું. 30 લોકો ભારતમાં પાછા આવ્યા. વળી પ્લેન પણ જૂનું હતું. એ સમયે ભારતે પાકિસ્તાનનો પર્દાફાશ કરવા પ્રયત્નો શરૂ કરી દીધા. ભારતે દુનિયાભરમાં પ્રચાર કર્યો કે પ્લેન હાઇજેક થયું હોવા છતાં પાકિસ્તાને લેન્ડિંગ માટે હા પાડી. વળી પાકિસ્તાને હાશિમ અને અશરફનું હીરોની જેમ શાનદાર સ્વાગત પણ કર્યું. એક બાજુ ભારતે પાકિસ્તાનને બદનામ કરવામાં કોઈ કચાશ નહોતી રાખી. એટલું જ નહીં, ભારતના 30 લોકો તો આવી ગયા હતા. ભારતને કોઈ પણ જાતનું નુકસાન નહોતું. એટલે ભારતે 36 આતંકવાદીને છોડવાની સ્પષ્ટ ના કહી દીધી. 80 કલાક બાદ પાકિસ્તાને હાશિમ અને અશરફને કહ્યું કે તમે પ્લેનને આગ લગાવી દો. તેમણે પ્લેનને આગ લગાવી દીધી. લાહોર એરપોર્ટ પર જ પ્લેન ખાખ થઈ ગયું. ભારતે હકીકતમાં એ સમયે માસ્ટર સ્ટ્રોક રમ્યો હતો. હકીકતમાં ઓપરેશન પાર પાડવા પાછળ એક મજબૂત રણનીતિ હતી. એ સમયે હજુ પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા. પૂર્વ પાકિસ્તાન એટલે કે અત્યારના બાંગ્લાદેશમાં સ્થિતિ વિસ્ફોટક હતી. ગંગા પ્લેનને હાઇજેક કરીને એને બાળી નાખવાની ઘટનાને લઈને ભારતે ખૂબ હંગામો મચાવ્યો હતો. એના બહાને ભારતે પોતાની એરસ્પેસમાં પાકિસ્તાનના વિમાનોને ઉડવા પર પ્રતિબંધ મૂકી દીધો. હકીકતમાં ઓપરેશન પાછળનો હેતુ પણ એ જ હતો. તમે સમજો કે પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વ પાકિસ્તાનની વચ્ચે ભારત છે. ભારતે એરસ્પેસ બંધ કરી દીધી એટલે પશ્ચિમ પાકિસ્તાનમાંથી ફરીને પૂર્વ પાકિસ્તાનમાં જવું પડે, એટલે 3 ગણા વધારે ફ્યુઅલનો ખર્ચ થાય. એટલું જ નહીં, એમાં સમય પણ જાય. એટલે એરસ્પેસ બંધ કરવાના ભારતના નિર્ણયનો પાકિસ્તાને વિરોધ કર્યો હતો. જો કે ભારત ટસનું મસ નહોતું થયું. આખરે ભારતે પૂર્વ પાકિસ્તાનમાં આઝાદીની લડાઈ લડી રહેલા લોકોને સાથ આપ્યો. એરસ્પેસ બંધ હોવાના કારણે ભારતને ખૂબ જ ફાયદો થયો. ભારત તો ઝટ દઈને પૂર્વ પાકિસ્તાનમાં મદદ પહોંચાડી શકતું હતું. પાકિસ્તાનને એના પશ્ચિમ ભાગમાંથી પૂર્વ ભાગમાં સૈનિકો અને હથિયારો પહોંચાડતા વાર લાગતી હતી. એટલે જ 1971ના યુદ્ધમાં ભારતે સહેલાઈથી પાકિસ્તાનને પરાસ્ત કરી દીધો હતો.